રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર અંતર્ગત જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર દ્વારા ચાલુ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં તરણેતર, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગર ખાતે લોકમેળામાં તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસથી તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન વીસમી ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં પ્રથમ દિવસે એટલે કે સોળ વર્ષ સુધીના ભાઈઓ તથા બહેનો માટે સો મીટર દોડ, બસો મીટર દોડ, આઠસો મીટર દોડ, લાંબી કૂદની રમતો યોજાશે. જ્યારે ઓપન કેટેગરીના ભાઈઓ તથા બહેનો માટે ટૂંકી દોડ, લાંબી દોડ, ગોળા ફેંક, લંગડીની સ્પર્ધા યોજાશે. બીજા દિવસે ઓપન કેટેગરીના ભાઈઓ તથા બહેનો માટે નારિયેળ ફેંક, માટલા દોડ, વોલીબોલ, કબડ્ડી માટેની સ્પર્ધા યોજાશે. જ્યારે ભાઈઓ માટે સ્ટ્રોંગેસ્ટ મેન, ખાંડના લાડવા ખાવાની હરીફાઈ, સાતોડીની સ્પર્ધા યોજાશે. ત્રીજા દિવસે સોળ વર્ષ સુધીના બહેનો માટે દોરડા કૂદ, રોપ સ્કીપિંગ તેમજ ઓપન કેટેગરીમાં ભાઈઓ માટે કુસ્તી પિસ્તાલીસથી પંચાવન કિગ્રા, પંચાવનથી અડસઠ કિગ્રા અને અડસઠ કિગ્રા ઉપરના વજન માટે રસ્સા ખેંચની સ્પર્ધા યોજાશે. ગ્રામીણ ઓલિમ્પિકમાં ઉપરોક્ત વિવિધ રમતોમાં રાજ્યના રમતવીરો ભાગ લઈ શકશે. જુદી જુદી સ્પર્ધાઓમાં ભાગ લેવા ઈચ્છુક ભાઈઓ બહેનોને એન્ટ્રી ફોર્મ જિલ્લા રમત વિકાસ અધિકારી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સ્પિનિંગ મિલ સામે, મિલ રોડ, લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર ખાતેથી મેળવી લેવાના રહેશે. ઉલ્લેખનીય છે કે સ્પર્ધામાં વિવિધ રમતોમાં ભાગ લેનાર તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે રમતગમત વિભાગની કચેરી દ્વારા ટી શર્ટ તેમજ કેપ આપવામાં આવે છે અને વિજેતા ખેલાડીઓને રોકડ પુરસ્કાર આપીને સન્માન કરવામાં આવે છે. રિપોર્ટ બાય જહેશભાઈ મોરી.
પાર ચૌહાણ, જિલ્લા રમત વિકાસ અધિકારી, સુરેન્દ્રનગર. ચાલુ વર્ષે પણ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તરણેતર જે વિશ્વ પ્રખ્યાત મેળો યોજાય છે, જે મેળા દરમિયાન વિવિધ રમતો ગ્રામીણ ઓલિમ્પિકમાં યોજાનાર છે. આમાં અંડર સિક્સટીન અને એબવ સિક્સટીન એમ બે ગ્રુપમાં ભાઈઓ બહેનોની સ્પર્ધા થશે. તેમજ આ ગ્રામીણ ઓલિમ્પિક દરમિયાન જે પરંપરાગત રમતો છે આપણી જૂની, કે માટલા દોડ, કબડ્ડી, વોલીબોલ જેવી વિવિધ રમતોનું આયોજન થનાર છે. વીસ વીસ વર્ષથી આ ગ્રામીણ ઓલિમ્પિક યોજાય છે, જે આ ગામડાના બાળકોનું ટેલેન્ટ બહાર આવે અને તેઓ પણ આગળ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ રમે એવા ઉદ્દેશથી ભૂતકાળમાં આ ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન શરૂ કરવામાં આવેલ અને દર વર્ષે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં બહોળી સફળતા મળે છે. અંદાજિત બે હજાર જેવા ખેલાડીઓ દર વર્ષે આ ગ્રામીણ ઓલિમ્પિકમાં ભાગ લે છે અને અમને પણ આયોજક તરીકે ખૂબ આનંદ થતો હોય છે કે ઘણીવાર વાતાવરણને અનુલક્ષી ઘણા બધા મેદાનમાં વરસાદને એવું હોવા છતાં પણ આજુબાજુના ગામમાંથી અને સમગ્ર ગુજરાતમાંથી ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લેવા દર વર્ષે આવે છે. રમત દરમિયાન દરેક રમતના મેદાન તૈયાર કરવામાં આવે છે, તેમજ ભાગ લેનાર તમામ ખેલાડીઓને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ટી શર્ટ અને કેપ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવે છે, તેમજ વિજેતા ખેલાડીઓને તે જ સમયે રોકડ પુરસ્કાર આપવામાં આવે છે. આરોગ્યની ટીમ મેળા તરફથી તેમજ અમારા વિભાગ તરફથી આરોગ્યની ટીમ સ્થળ ઉપર હાજર રહે છે.